તો કેમ છો મિત્રો? તો આજના આપણા બ્લોગમાં તમારે બધાનું સ્વાગત છે. તો આપણે ફરી એક નવો બ્લોગ લઈને આવી ગયા છીએ. અને આપણે આ કિશનભાઈ બેઠા છે, જુઓ. અને વરુણભાઈ અંદર વાયદું કરે છે. આમાં દેખાતા હોય કે ન દેખાતા હોય ખબર નહીં કઈ. એ અંદર વાયદું કરે છે અને આપણે આવી ગયા છીએ વાડીએ આપણે ટાર્ઝન લઈને. જુઓ, એ રહ્યો વરુણ. હાલો, તમને અંદર દેખાડું. આવા આપણા ઘઉં જોઈ લ્યો. અંદર જુઓ, આપણે વરુણ ગાયને રમાડે છે. અને આપણે આ ગાયને આ ઘોડી, આનું નામ રાખ્યું આપણે સરસ્વતી. જોઈ લ્યો. ઓય સરસ્વતી, ઓય, આમાં જો આ ભાઈ, જો આ રે આપણે આ ગાય છે, ત્રણેય ગાય છે, જોઈ લ્યો. તો હાલો, હવે ખેતર જવાનું છે, તો ત્યાં જઈને મળી. અને આજે તો આપણે છે ને ટાંકો સાફ કરેલો છે, કાલ સાફ કર્યો અને આજ નાવાનું છે, જોયો. તો હાલો, આજ નાવું ત્યારે તમને બતાડું. હાલો, ખેતર જઈને મળી. અને પછી આપણે આવી ગયા ખેતરે, જુઓ. આપણે આ ભરવાનું છે. અને પછી આપણે આવી ગયા શીણાના પોપટા વીણવા. જો, મારા મમ્મીને આમ છે ગયા, અમારે ત્રણેયને આયા છે, કેરા લઈને જવાના છે. હાલો પછી. અને આપણે હવે બધું ભરીને નીકળી ગયા છે. જોવો, આપણે કિશનભાઈ બેઠા છે અને એમાં ઉપર ટ્રેક્ટર રકાલે છે. જો, બધું ભરી લીધું છે આપણે. ચાલો, વાડીએ જઈને મળી. અને આપણે પૂગી ગયા વાડીએ. અને આપણો ટાંકો જો, આજ નાવાનું છે આમાં. અને આપણા કિશનભાઈ, જો હે ને બ્લુ પાણી. હાલો, હવે ઘરે જઈને મળી. અને પછી આપણે આવી ગયા ઘરે. હવે ટાંકામાં નાવાનું એટલે જોવો, ચડ્ડો પહેરી લીધો છે. હજી તો બહાર બધા ખાઈ ગયા, જોવો તમે. અને આપણે ખાઈ લીધું છે. તો હાલો, વાડીએ જઈને મળી. હાલ.
આમ રાખજો. ચાલુ રાખજો. હું ધુપ્પા મારી દઉં.
આગળ મેં.
કદમ.
ઉભો રે. કર દે.
ઉભો રહી જાઓ, બહાર આવું. અને પછી આપણે ભૂગી ગયા છીએ ઘરે. 4:30 થઈ ગયા છે જો. અને કિશનભાઈ આપણે ફોનમાં માથે અને વરુણભાઈ ગયા છે પોતરી વાળી નાવા. Bye bye. ચાલો, પછી મળીએ હનુમાનદાય જઈને. અને પછી આપણે નાહી લીધું છે. જોવા તમે, 5 વાગી ગયા છે. તો અત્યારે આપણે તો હાલો, હવે બહાર જઈને મળીએ. અને પછી આપણે આવી ગયા નાહી ધોઈ હનુમાન. જવો આપણે કિશન અને વરુણભાઈ અને આપણે જો કબૂતર ખોલ નાખ્યા છે મનોજે. જવો આપણો બગીચો.